તમને કઈ ખબર છે? ઓલા દેવલાએ ગોંડલમાં ત્રીસ લાખના મકાન લીધા, બોલો.
એટલે આપણે એ તો લે ને, પુગાણું હોય એ લે, એવું કઈ થોડું છે કે વીસ લાખના, ત્રીસ લાખના, ચાલીસ લાખના, પચાસ લાખના પુગાણ પ્રમાણે માણસ લે. અને દેવલાએ ગોંડલમાં ત્રીસ ત્રીસ લાખના લીધા, ચાલીસ લાખના લીધા, એને કમાય છે. આપણે હું આવું પુગાણ પણ હાવ લે.
ના ના, એ તો ખાલી આમ તો તમને વાત જ કરું છું.
એમાં વાત જ ન કરવાનું હોય એલા ભાઈ, એમાં વાત કરવાનું શું હોય ને? એમ તો તે ઓલા પણ રાજકોટમાં મકાન લીધા, ખબર છે?
તમને ખબર છે? તમને કોણે કીધું?
ના ના, કોઈને ખબર જ નહીં હોય એમ ને, બધાને ખબર છે. તે રાજકોટમાં મકાન લઈ લીધા ને, ને અહીંયા હારા તું ગામમાં બધાને કીધા રાખજો મારા પાસે કાંઈ નથી, કાંઈ નથી. હે, રાજકોટમાં મકાન ખડકી લીધા એ કાંઈ નહીં. આમ વાતો નબરી કરે, કાંઈ નથી. ગામમાં ભોળો થઈને રહે, ગામમાં ગરીબડો થઈને રહે તું, ને ઓલા પણ રાજકોટમાં મકાન ખડકી લીધા એ કાંઈ નહીં.
એટલે આ લઈ તો બધાને જાણ થઈ ગઈ લાગે, બધાને ખબર પડી ગઈ એમને.
હમ અને દેવલા મકાન લીધા એ તને દેખાણા?
ના ના, એવું કાંઈ ન હોય, આ તો ખાલી હું વાત કરું છું.
હાલી નીકળ્યા છે મમરાના ભાથા બાંધીને. કોઈ દી આજ પછી મારી પાસે વાત ન કરતો તું, નબરી વાત મારી પાસે નહીં કરવાની. જો.